સમસ્ત વાણંદ સમાજ ગોંડલ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. ગોંડલ સમસ્ત વાણંદ સમાજ દ્વારા ગ્રામ્ય અને તાલુકાના એલકેજીથી કોલેજ કક્ષાના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનવા તથા વિશિષ્ટ પ્રતિભાઓને પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા ઇનામ વિતરણ કરેલ. સમસ્ત આયોજન ટાઉન હોલ, માંડવી ચોક, ગોંડલ ખાતે આયોજન કરેલ હતું, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ચોપડા, shield, water bag, lunch box, cosmetic kit, pad, calculator, ball pen જેવી અનેક વસ્તુ આપવામાં આવી. ગોંડલ વાણંદ સમાજમાં છેલ્લા 3 વર્ષથી ધનલક્ષ્મી સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરેલ, જેમાં ગોંડલમાં રહેતા પરિવારને ત્યાં દીકરીનો જન્મ થાય તો સમાજ અને દાતાઓ તરફથી તે પરિવારને 33,000 જેવી રકમ દીકરીના ખાતામાં મૂકવામાં આવે છે, જે કાર્ય કાબિલે દાદ કહેવાય. વિદ્યાર્થી સન્માન સમારોહમાં અતિથિ તરીકે ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજા, માજી સાંસદ રમેશભાઈ ધડુક, અશોકભાઈ પીપળિયા, ધર્મેન્દ્રસિંહ જાડેજા ખાસ હાજર રહ્યા.
ગોંડલ ટાઉન હોલ ખાતે વાણંદ સમાજ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અને જ્ઞાતિના લોકો છે તે એકસાથે જોડાયા હતા. ખાસ કરીને મહાનુભાવો તરીકે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક પણ હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સિવાય ઘણા બધા બાળકોએ પણ અલગ અલગ પરફોર્મન્સ આપ્યા હતા, પોતાની કલાકૃતિ રજૂ કરી હતી અને દરેક વિદ્યાર્થીઓને ધોરણ 5થી લઈને દરેક વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું. ગોંડલ શહેર અને આસપાસ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને વાણંદ સમાજ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેની નોંધ લેવી જોઈએ, કારણ કે સમય સૂચકતા સાથે ખૂબ સુંદર રીતે આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર આપા સાહેબ ચુડાસમા, જામનગર તથા બોડી સંખ્યામાં વાણંદ સમાજ ગોંડલ શહેર તથા તાલુકાના ભાઈઓ હાજર રહ્યા. દરેક શહેરના વાણંદ સમાજની કમિટી હાજર રહી, જેમાં જામનગર, જુનાગઢ, ધોરાજી, જામજોધપુર, રાજકોટ, મોરબીથી આવેલા તમામ મહેમાનો ગોંડલ વાણંદ સમાજ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. વોઇસ ઓફ ડે રાજકોટથી આકાંક્ષા ગોંડલિયા દ્વારા પોતાના પ્રતિભાવો રજૂ કરાયા. ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજાનું તેમજ પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકનું નારી શક્તિ ગોંડલ તેમજ કમિટી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. અંદાજિત 700 લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. દાતાઓનું તેમજ પધારેલ મહેમાનોનું વાણંદ સમાજ ગોંડલ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આવેલ તમામ મહેમાનો માટે નાસ્તા વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. કાર્યક્રમનો સમય બપોરના 2થી 7 હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત વાણંદ સમાજ ગોંડલના પ્રમુખ સંજયભાઈ બગથડિયા, ઉપપ્રમુખ મુકેશભાઈ વાજા, જીતુભાઈ હિરાણી, હિરજીભાઈ મારુ, કિરીટભાઈ ભટ્ટી, મનીષભાઈ જોટગિયા, હિતેશભાઈ પરમાર તથા બંને કમિટીના કારોબારી સભ્યોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો.
જય લીંબચ ભવાની, જય સંજી મહારાજ. My name is Keyur Bhatti. Gondal ખાતે આજના દિવસે જે સમસ્ત ગુજરાતની અંદર સારામાં સારો નાય વાણંદ સમાજની અંદર એક વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન હતું, જેની અંદર ગોંડલની અંદર આપણા ધારાસભ્ય શ્રી ગીતાબા જાડેજાની પણ હાજરી હતી અને આપણા વાણંદ સમાજના સમસ્ત ગુજરાતની અંદર અને સમસ્ત સૌરાષ્ટ્રની અંદર નામી અનામી પ્રમુખ, કારોબારી સભ્યની પણ સરસ મજાની હાજરી હતી. અને જે આપણા સમાજના, એટલે કે વાણંદ સમાજના જે ભૂલકાઓ અને યુવાનો જે ભણે છે એ ભણતરને આગળ વધારવા માટેનું આ પ્રોત્સાહન કાર્ય, એટલે કે આપણા સમાજના છોકરાઓને શિલ્ડ આપીને પ્રોત્સાહન કરવા માટેનું સરસ મજાનું ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હતો, જેની અંદર ગોંડલ શહેરના તમામ પ્રમુખ, ઉપપ્રમુખ અને તમામ કારોબારી સભ્ય તથા આપણા શ્રી સંજયભાઈ બગથરિયા અને તેની ટીમને કેયુર ભટ્ટી દિલથી વંદન કરે છે અને આવા ને આવા કાર્યક્રમ કરતા રહે એવી માં લીંબોજ ભવાનીને પ્રાર્થના કરી છે અને શુભેચ્છા પાઠવું છું. જય લીંબચ ભવાની, જય શ્રી.
રિપોર્ટર નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી, રાજકોટ.